હેલો સીતારામ બધાય દાયરાની. તો અટાણે વાગ્યા 9 ને 9 વાગે હું આવી હતી એક નાકું વારવા. બાપુ હે ને એ અમારે ડીમમાં લાઈન નાખવાની હે ને તે જેસીબી વારવા આવ્યો નેરી ગોરવા. તે ના ગાહી વાટું નાકું વારવા હું આવી હતી. પાછું અડધી કલાક ભરા હે ને ક્યારે પાછું નાકું વારવા આવવું જ હે. પણ હજી અમારે જયભાઈ ત્યાં જ વહેલો ઉઠે ગયો 7:30 વાગ્યામાં. ખાધું પીધું ને જ કંઈ, ઘરનું થોડું કામ હે તે પછી મેં હાલો હું અડધી કલાક પછી પાછી આવીને નાકું વારે જાય. ને આ મગ જવર ઉપારા અટાણે તો મોર હુકાતા નથી, પણ બપોરે તો હુકાતા હોય. અટાણે એકદમ લીલા સમ હોય. ને આજે આવ્યા ત્રણ બાઈઓ આવ્યું હતી અમારે ભીહોના તબેલામાં જે હેઠ નાખીને ભૂકી સોનાની ભૂકી નાખી હતી ને એવી હાવ હળે ગઈ. એને ઉકળામાં નખવે એ વહેલું ખાતર થાય. ને પછી જો આ ધાણાની ભૂકીને ઢગલો હે ને આ બધી અહીંયાથી હરવવાની છે ને આમાંથી થોડીક ભૂકી છે ને એ પાસે ભીહોને તબેલામાં નાખવાની હતી. પછી જ્યાં જે દોઢક મહિનો અંદર રહીએ પછી તો કામ સુમાહામાં તો કાઢવી જ છે. તો પાછું એ ઠાકોથી ખાતર થઈ જાય. હાવ ખાતર તો ન થાય પણ પછી એ ઉકળામાં નાખીએ ને તો હળે વહેલું એ. તો એ કામકાજ હાલે. અહીંયા જય 7:30 વાગ્યામાં મારે ઉઠે. તો હાલો આગળ પછી વિડીયોમાં બન્યા રહીજો. જઈના પપ્પા કામ કરે દિલ્હીમાં કે દિલ્હીથી પછી કલકત્તા પૂગેગા કે એ તમને વિડીયો આવી છે મારે હું આગળ રાખી જોજો બધા. અહીંયા દોસ્તારના વિવાહ હે, બેંગોલી વેડિંગ, બંગાળી વિવાહ કોઈ દી જોયા ને તો એ વિવાહમાં ગાતી વિડીયા ઉતારીએ તો જોવા જડીએ કેવા થાય. એની રીત રિવાજ આપણા તો અલગ જ હોય. તો જો હું સેતુડી આવે ગઈ, ખેતરમાં જઈએ ને તો પછી સેતુડી ત્યાં સ્ટેશન કરવું જોઈએ. હા હો જો પાકે હજે તો સેતુડા એ પારવા થઈ ગયા, ખવાઈ ગયા. જઈને કહ્યું કે તું ઘડીક વાર બેસ તો હું નાકું મેં વારતી આવે આવે ને ખવડાવવા થોડી. તો કે હા મમ્મી જાવ તમે. એ ભાઈ ટીવી બેઠો. ચા પંખો કાલો નો કહે કે મારે કાસવાળો પંખો મારો કીને ગો મને જડતો નતો. મને ખબર હતા કે લગભગ તો આજ પંખાનું કે હાલ સીતારામ ને તો કહી દે જઈએ.
આ એના પપ્પાના લેપટોપનો એડજી રાખવાનો હોય ને, એમાં હું તો આ પંખો આ ભાઈ તોડે ને કઢી હોય પંખાની. એટલે લેપટોપ ગરમ ન થાય ને એ વાટો આ હેઠ પંખો ફેરતો હોય. એ તોડે નાખ્યો ને પંખો કઢવે લીધો. ન જઈ?
બીજો પંખો લેવા એમાં એ બીજો લેપટોપમાં.
ના રે ના, ત્યાંથી તોડે નાખ્યો ને.
એ પછી નવો મેગવો.
નેત માગ્યો છે દીકા.
મેગવો.
માગ્યો?
હા.
તો માગ્યો હોય હે હો ભાઈ. અહીંયા છે, આ તો આપણે ઉમાં સડાવીએ ને એટલે હાલતો ઈ હે.
કા?
ઓલીમાં.
એમાં.
પાવર બેંકમાં. ચારે સડાવીએ જઈએ.
મમ્મી.
ચારે વાર પાવર બેંકમાં સડાવીએ, હાલતો ઈ હે પંખો તો દે. આજ તો નાકું વારવા જઈએ, માર ભેગો આવે ના. ખાઈ લીધું, હાથમાં એનો પંખો, મને પાવર બેંકમાં ન નાખવા દીધો.
એ કાં હે?
ને આની પિનય છે ને બેવડી વરગે પાવર બેંકમાં ન આવી. જોઈએ, પાણી જ કરવા આવે ભેગો નો.
ये तो कैसे फैली है?
कैसे फैल रही है, જવા લ્યો ભાઈ.
હાલો, તો આજનો દી પૂરો. બહુ જોરદાર ટ્રેનિંગ હતી ને. આ જો લે, આ અમે જે કનેક્શન સેન્ટરમાં ટ્રેનિંગ લેવા આવ્યા હતા ને, એનો ગેટ છે. જો તો ખરી આ ગેટ. બહુ મસ્ત ટ્રેનિંગ હતી, જોરદાર. ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ બધાયની. તો આજ છે લાસ્ટ ડે ટ્રેનિંગનો. ને આજેથી ચેકઆઉટ કરે અને નીકળી જવાનું છે. ટ્રેનિંગ કરે અને હું જાય કોલકાતા, બાકીના બધા પોતપોતાના ઘેર. ને અમે જ્યાં રહેતા હતા, આજે આ હેપી હોમ્સ કરીને સ્ટે હે, હોમ સ્ટે. ચારી આ દિલ્હીમાં આવીએ ને તો આ કોન્સેપ્ટ બહુ સારો છે કે આખે આખો ફ્લોર હોય, જાજા માણસો હોય તો આપણે રહેવા આપી દઈએ ને આપણે પછી ત્યાં રહેવાનું, અને ભાડું બહુ વ્યાજબી હોય ને રહેવાનું બહુ સારું હોય. ચારી આ અમારું હે રહેવાનું. જો, બે રૂમ ત્યાં હે ને એક રૂમ આ હે. ને બહુ સારું હે. જો રૂમ અંદર બહુ સારા હે, એના માણસો આવે ને ચોખ્ખું કરે જાય. ને અમારે આ હુવાનું હતું, અટાણે હુતા હતા અમે. દિલ્હીમાં કોઈને રોકાવા આવવું હોય તો આ કોન્સેપ્ટ બહુ સારો છે, ટ્રાય કરે શકો હોમ સ્ટેનો.
આ બધા રૂલ્સ લખેલ છે એ લોકોના. ને આ એનું એડ્રેસ ને બધું છે. હાલો તો મેટ્રો અહીંથી પાછો રિટર્ન નીકળે ગયો. આજનો ત્રીજો દી છે, કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. મેટ્રો અહીંથી નીકળે ડાયરેક્ટ. આથી નાથી દિલ્હીનું સ્ટેશન આથી જ છે, એક્સેસ થાય એટલે સીધા આથી જ નીકળે જવાના. ટ્રેન હે બપોરની, એટલે ત્યાં રેલવે સ્ટેશન હે ને એના પાસે જ છે આ રાજીવ ચોક. બહુ સારું હે. તો ઘુમરા મારવા આવતો રહ્યો હું, આટા મારી આમાં દેખાડી તમને. બહુ મોટી મોટી કંપનીના શોરૂમ છે ને એક માર્કેટ અહીંયા પાસે જ છે, પાલિકા બજાર. તો એ બધું છે રખડે લેતા હતા, ટાઈમ થઈ જાય ટ્રેનનો. 500 વર્ષ થયા પછી આઈસ્ક્રીમ ચડી ને આમ હે આ ત્યાંથી હું શૂટિંગ કરે. મુંબઈ હતો ને ત્યારે જો આઈસ્ક્રીમ ખાતો, બહુ સુપર જડતી હોય. પછી અહીંયા કંઈ મને જડતી જ નહીં, પણ આજ મને દિલ્હીમાં પાછી ચડે ગઈ. એ અહીં મારે જે ટ્રેન તો થોડીક લેટ ને મારા પાસે ટાઈમ છે, હું હાલો આરામથી બેહે અને ખાઈ લે આઈસ્ક્રીમ. બહુ મસ્ત આવે છે. આમાં કેરીના કટકા હોય અને હેઠ મલાઈવાળી આઈસ્ક્રીમ હોય ને બીજા બધા ફ્લેવર આવે, બહુ મસ્ત ફ્લેવર આવે. જો આ હે, જો તમે મુંબઈ કે દિલ્હી વિઝિટ કરતા હોય ને તો એકવાર આ નેચરલ્સની આઈસ્ક્રીમ હે ને જરૂર ખાજો. જો આમાં ફ્લેવર હોય, બહુ સુપર ફ્લેવર આવે ને આઈસ્ક્રીમ બહુ મસ્ત આવે. જ્યારે આમાં હેઠ મલાઈ છે, બહુ મજા આવી. આ આઈસ્ક્રીમ તમે એકવાર ખાઈ લી હોય ને પછી બીજી એક ખાવાની મરજી નહીં થાય તમને. મુંબઈ કે દિલ્હી વિઝિટ કરતા હોય તો જરૂર ગોતજો નેચરલ્સ આઈસ્ક્રીમ. જરી.
મારે કાઢવાનું હાલે કામ કરી.
તમારે?
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભીહું
સફાઈ હાલે ની?
ભીહુંનું કામકાજ હાલે, હા. નેદણું પૂરું થઈ ગયું તે એવા કાઢી નાખે દાબો. ધાણા નહીં દેતા તું કઈ ગયું તો.
હા, તે દુકાન.
મગ ને દેન કાઢી.
હા, તે દોલે પાસે સણાની ભૂકી નાખી દે.
હા.
પાછી આમાં નાખવી, ધાણાની ભૂકી નાખવી ને?
ધાણા ભૂકી. પછી ચોમાસા બધું હાલે, ચોમાસા પછી પૂરું.
સુમા હે પછી એ તો દોઢ મહિનો, દોઢ બે મહિના રહી હે ને? સૈતર અડધો તો વિયોગો.
સૈતર આખો વિયોગો, અડધો કા.
આખો વિયોગો, હા. વેહાક.
ત્રણ દી.
બસ ત્રણ ચાર દી જ રહ્યા.
11 કે 12 થયા જ.
હા. વેહાક ને પછી જેઠ મહિનામાં.
2 મહિના તો માંડ રહીએ જેઠ મહિનામાં પછી.
કારક જેઠ મહિનામાં થઈ જાય ને મેં.
કઈ નક્કી નહીં રે.
હા.
દોઢ મહિનો તો હશે.
હા, દોઢ મહિના હશે. હે?
એ હામટા જણા હોય તો ડૂકે, નકર ન ડૂકે.
હવાની આ ત્રણ બાયું હતી, અટાણે આ બે ભાઈઓ આવ્યા. અટાણે વેગ વધારે થયો ને. પછી આણી કઈ હક નથી ને પીહુની.
આઈને ખાવું ને આ કોરાઈને જ ખાવું. વાંથી વાં, વાંથી વાં થઈને ઊભી રહે.
હા.
પાણી પીવા જાય.
હે પાણી.
એ ડાંટા અટાણે નાખીએ ને તો ખાઈ જાય.
હા.
આ કોરના ઓલા કાંધાના.
કાંધાના. હું કા અટાણે ખડ નાખ્યું, બે હાંજી ખડ નાખ્યું.
હાંજી નખાય.
હા.
તડકો બોલે ને ખવાઈ જાય, પછી તે ઘાર મળે જાય ને રબડ જીવન થઈ જાય, તે એની તૈયારી છે, નહીં ખાઈ જાય.
હા.